હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરગમ એકેડમી દ્વારા ફરી એકવાર Vadodara ની કલાપ્રેમી જનતા માટે IDOL 2024 live music dance કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું. એમ્પી થિયેટર, કમાટી બાગ ખાતે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો, જેમાં એકેડમીના 70થી વધારે વિદ્યાર્થીઓ દ્વારા લાઈવ મ્યુઝિક ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યું. આ વખતે સમગ્ર કાર્યક્રમ 90sના સુપરહિટ સોંગની થીમ પર રાખવામાં આવ્યું, જેમાં જે ગીતો ભૂલાઈ ગયા છે તે ગીતોની યાદ ફરીથી કરાવવા માટે આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જે ભવિષ્યના આર્ટિસ્ટ બનવા તરફ આગળ જઈ રહ્યા છે તેવા એક પ્લેટફોર્મ મળે તેવા લોકો માટે ખાસ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે સ્ટેજ પર પ્રોફેશનલ આર્ટિસ્ટ સાથે પરફોર્મન્સ કરવાનો અનુભવ થાય અને સાથે તેઓને નામાંકિત કલાકારો સાથે પરફોર્મ કરવાનો મોકો મળે તે મુખ્ય ઉદ્દેશ હતો. આ કોન્સર્ટના મુખ્ય અતિથિ તરીકે Gujarat અને ભારતને વિદેશની ધરતી પર ગૌરવ અપાવનાર એવા નરેશ પટેલ, કે જેઓ રંગસાગર પરફોર્મિંગ આર્ટિસ્ટના ડાયરેક્ટર, પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આ ખાસ ઇવેન્ટમાં જે એન્ટ્રી છે તે નિઃશુલ્ક રાખવામાં આવી હતી. તમામ લોકો માટે ઓપન ફોર ઓલ જે સમગ્ર કાર્યક્રમ હતો, Vadodara ની કલા રસિક જનતાઓને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે અને તમામ જે લોકો છે તે આ કાર્યક્રમમાં ખાસ જોડાયા હતા. તેમજ વનરાજસિંહ, કે જેઓ કોન બનેગા કરોડપતિના પહેલા 25 લાખના વિજેતા હતા, તેમને પણ સ્ટેજ પર બોલાવી સન્માનિત કરવામાં આવ્યા. આ લાઈવ કોન્સર્ટ દ્વારા જે ભાવિ પેઢી Vadodara ની તૈયાર થવા જઈ રહી છે, ભવિષ્યમાં Vadodara અને Gujarat નું નામ આખા વિશ્વમાં પહોંચાડે અને કલાનો સારો એવો પ્રસાર કરે તે માટે આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો.